હવે આપણે થોડી ઘણી વાત કરીએ આ માઇક વિશે, ઓકે ને? તો આ માઇક કેવું છે ને એ બધું ચાલો તમને જણાવું. ઓકે, તો મિત્રો જો આપણે માઇકને કનેક્ટ કરી લીધું છે અને ચાલો અહીંયા આપણે શર્ટમાં પણ એને રાખી દીધું છે. તો જો અત્યારે લગભગ તો ચાલીસ ફૂટ જેટલો તો દૂર છું અને અવાજ તો લગભગ
હું કીધું જો બધી ડુંગળી ખેઈને વી આવી વી આવી.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો અને હારું હાર સરપ્રાઈઝ હોતન કરજો. તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. તો જો આપણી પાસે માઇક નહોતું ને જૂનું માઇક હતું એ કાંઈ કનેક્ટ થતું નહોતું, એટલા માટે આપણે બ્લોગ બનાવતા નહોતા. પણ હવે જો આપણી પાસે એક નવું માઇક આવી ગયું છે અને જો કાલે જ આવ્યું છે. તો આ જે માઇક છે ને આના વિશે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ શું છે આ માઇક, મતલબ કે કેવું છે આ માઇક અને કેટલાનું છે એ બધું તમને આગળ વિડીયોમાં જણાવીશ. બાકી અત્યારે જો આપણે નવા માઇકથી બ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે આવ્યા છીએ અહીંયા સાફ સફાઈ કરવા. જો આખરે જો કેદુનું કાંઈ વાળ્યું જ નથી અને જો આ કેટલી ધૂળ છે ઓસરીમાં કા,
હા, બહુ જ વધારે ધૂળ છે.
અને જો અહીંયા વાળવાનું ચાલુ કરી દીધું છે.
લાઈટ નથી ને એટલે નહીં બતાતું હોય.
લાઇટ નથી એટલે જ ફ્લેશ કરવી પડે. અને અહીંયા જો આપણું આ બધું ઈમણમ રિંગ લાઇટ ને એવું જો ઈમણમ પડ્યું છે.
હમ.
અત્યારે લાઇટ નથી ને જો સ્વિચ તો બધી ઓન જ છે પણ લાઇટ નથી. જો તો લાઇટ આવે ને ત્યારે સરખું દેખાડીશ, ત્યાં સુધીમાં આ બધી સાફ સફાઈ હોત થઈ જાય કા.
હા,
આપણે જો બે માઇક લીધા છે, કાન પાસે હોતન છે જો.
એક માર પાસે હોત જ છે.
હા, તો આ માઇક છે ને કેટલાનું આવ્યું છે અને શું છે એની ક્વોલિટી તમે અત્યારે સાંભળી જ રહ્યા છો, મતલબ કે કેવો અવાજ આવે છે એ તો તમને બધાને ખબર જ છે. આ વિડીયો જોવો છો એટલે ખબર જ છે. તો આની રેન્જ કેટલી છે અને આના વિશે થોડુંક વધારે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અને ત્યાં સુધીમાં ચાલો આપણે આ બધું થોડું થોડું સાફ કરી નાખવી. ચાલો તો ફાઇનલી બધી સાફ સફાઈ થઈ ગઈ છે અને તમે જેમ વિડીયોમાં જોયું એમ મેં એકલાએ બધી સાફ સફાઈ કરી છે
રેવા દો હવે, રેવા દો.
અને કંઈ કર્યું જ નથી, તમે વિડીયોમાં જોયું જ છે.
હા, એ તો વિડીયો જોયો હશે અને ખબર જ હશે કોઈને કર્યું.
પણ જો ને તો પરસેવો મને હશે, તને જ નથી.
તો મને છે.
તો હાલો બે થઈને સાફ સફાઈ કરી બસ.
હા એમ.
હા તો જો બધી હવે જો અને પર સાફ સફાઈ ને એવું થઈ ગયું છે. હવે લાઇટની વાટે છે કા, લાઇટ આવે ને એટલે તમે કેટલા દિવસથી વાટે છો ને કે થંબનેલ કઈ રીતે મારી જેવા થંબનેલ કઈ રીતે બનાવવા એ બધું અમને શીખવાડો. એ વિડીયો કેદુનો પેન્ડિંગમાં છે ને, તો હવે જો હવે એવા વિડીયો આપણે પણ બનાવશું કે થંબનેલ કઈ રીતે બનાવવા અને મિની બ્લોગ કઈ રીતે એડિટ કરવાનો એ તો વિડીયો નાખી દીધો છે. બાકી કોમેન્ટ કરીને જણાવજો બીજું શું શું તમારે જાણવું છે. અને બીજું પણ આપણે ઘણું બધું હવે આવી રીતે વિડીયો બનાવવાના છીએ.
અને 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 હું તને વિડીયો બનાવતા શીખવાડીશ.
તું જ શીખવાડીશ, આને કઈ આવડે ને કે હું હોત ને કે તમને બધાને કઈ શીખવાડે તો આ તો
પેલા મારે તમારી પાસે શીખવાડું, પછી હું બીજાને શીખવાડીશ.
લ્યો તો મારો વિડીયો જોઈને શીખી લેજે હો. આ બધા શીખે ને એમ તું શીખી લેજે,
ના, તમારે શીખવાડવું પડે. વિડીયો જોઈને તો મને બધી માથે થઈને જતું હોય એવું લાગે.
એવું છે.
તો જો અહીંયા સાફ સફાઈ થઈ ગઈ છે અને હવે તારે શું કરવાનું છે?
હવે મરચાં ડીટિયા તોડવાના છે.
મરચાના ડીટિયા?
હા.
એટલે હા, જો આ બાજુ મરચાં પડ્યા છે તો એને ડીટિયા તોડવાના છે એમને.
હમ.
અને હવે આપણે થોડી ઘણી વાત કરીએ આ માઇક વિશે, ઓકે ને? તો આ માઇક કેવું છે ને એ બધું ચાલો તમને જણાવું.
બહુ જ મસ્ત છે, મને બહુ જ ગમ્યું.
કેવું? હાલો બધાને ડિટેલ્સમાં જણાવું.
હા.
ઓકે, તો ચાલો હવે આપણે વાત કરીએ આ માઇક વિશે. અને અત્યારે તમે જે મારો અવાજ સાંભળી રહ્યા છો એ ડાયરેક્ટ આઈફોનથી શૂટ થાય છે, એટલે કે માઇક જો મારા હાથમાં છે એટલે માઇક તો કંઈ કનેક્ટ છે નહીં, એટલે આ ડાયરેક્ટ આઈફોનથી શૂટ થાય છે. અને ચાલો માઇક વિશે તમને થોડું ઘણું જણાવી દઉં, મતલબ ડિટેલ્સમાં જો તમારે જાણવું હોય તો એ આપણી બીજી ચેનલમાં આવશે વાયરલ વનરાજ નામની, તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાં આનું આપણે full review, full unboxing video નાખશું. અને અત્યારે જો આ એક રિસીવર છે અને આ છે બે માઇક, આ જો આ બે માઇક અને એક રિસીવર, અને એની સાથે આ એક કનેક્ટ કરવા માટે પિન. આ એક નહીં, આવું ઘણું બધું છે. એટલી મતલબ કેમેરામાં કનેક્ટ કરવું હોય ને તો પણ તમારે થઈ જશે. તો એ ફૂલ આપણે અનબોક્સિંગ વિડીયોમાં તમને બધું જોવા મળી જશે, તો એ ચેનલમાં જોઈ લેજો. અને બાકી જો આઈફોનમાં તમારે કનેક્ટ કરવું હોય તો આ એક અલગથી લેવું પડશે, અને શું કહેવાય લાઇટનિંગ કેબલ કે એવું કંઈક કહેવાય છે, તો આ એક તમારે અલગથી લેવું પડશે. તો ચાલો હવે આને કનેક્ટ કરવો અને કનેક્ટ કર્યા પછી જાણીએ કે આ કેટલા દૂર સુધી આપણો અવાજ પકડી શકે છે, મતલબ કે કેટલા દૂર આપણે હોઈએ તો પણ આમાં વોઇસ આવે છે, ઓકે ને? બાકી અત્યાર સુધી જે તમે સાંભળતા હતા આગળ વિડીયોમાં એ તો આ માઇકથી જ સાંભળતા, તો વોઇસ ક્વોલિટી તો તમને બધાને ખબર છે. હવે એ જાણવાનું છે કે કેટલું દૂર કનેક્ટ થાય છે. ઓકે, તો મિત્રો જો આપણે માઇકને કનેક્ટ કરી લીધું છે અને ચાલો અહીંયા આપણે શર્ટમાં પણ એને રાખી દીધું છે. અને હવે હું છે ને થોડોક દૂર જતો રહું અને દૂર જઈને જાણીએ કે આપણો વોઇસ જે છે એ આવે છે કે નહીં. બાકી વોઇસ ક્વોલિટી તો તમે આગળ જોઈને જ આવ્યા છો. તો ચાલો હું દૂર જાઉં, ઝૂમ કરજે. તો જુઓ અત્યારે ઝૂમ આઉટ પાછું કરી નાખજો, હતું એમણામ કરી નાખ્યું. તો જુઓ અત્યારે લગભગ તો ચાલીસ ફૂટ જેટલો તો દૂર છું અને અવાજ તો લગભગ આવતો જ હશે, આનાથી વધારે આની રેન્જ છે. તો અવાજ આવે છે કે નહીં એ તમે કોમેન્ટ કરીને જણાવજો. બાકી હું તો આ વિડીયો ક્લિપ જોઈશ ત્યારે ખબર પડી જશે. અને બાકી આનો જે તમારે પ્રોપર વિડીયો જોવો છે તો એ આપણે બીજી ચેનલમાં આવશે, કેટલી રેન્જ છે અને એ બધું તમને બીજી ચેનલમાં જોવા મળી જશે. તો એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચેનલનું નામ છે વાયરલ વનરાજ. અને બાકી આપણા જેવા વ્લોગર માટે આમાં એક બેસ્ટ કહેવાય, કેમ કે વાયરલેસ આવે અને જો આટલું દૂર તો આપણે ક્યારેય શૂટ ના કરવાનું હોય, પણ ક્યારેક તમારે શૂટ કરવાનું થાય તો આટલું દૂર પણ તમે શૂટ કરી શકો છો.
The next day.
Okay, તો ગાઈસ સ્વાગત છે તમારા બધાનું ફરીથી ઇનાઈ વ્લોગમાં. એટલે કે જો કાલ તો લાઇટ હતી નહીં એટલે તમને બધું સરખી રીતે નહોતું દેખાડ્યું, અને આ સાફ સફાઈને એવું કરતા જ જો તો કાલ સાફ સફાઈ કરી નાખી હતી અને આજ તો લાઇટ છે એટલે આ જોઈ લો આપણું સેટઅપ હજી આ બધું તૈયાર કરવાનું છે કાં?
હા, બધી જો આડા નવડે મૂકી દીધું, કાલે બધું સારું કરતા ને તે.
હા જો, તો એ બધું હવે સેટઅપ કરવાનું છે અને છે ને પછી આપણે વિડીયો બનાવવાના છે. અને હા, કાલ તો લાઇટની વાટે ને વાટે રહ્યા ભાઈ, લાઇટ જ ન આવી બપોર સુધી તો આઈને વાટે હતા. પછી છે ને એક સરકારી કામ આવી ગયું હતું, તો તમને ખબર છે સરકારી કામમાં કેટલો ટાઈમ લાગે.
હા, એટલે વહી ગયા તા મારા પપ્પાને ઘરે.
અને આ મંત્રીને મળવાનું હતું ને એટલે મેરેજ સર્ટિફિકેટનું કામ હતું, તો અને આ મંત્રીને મળવાનું હતું ને એટલે વ્યા ગયા હતા. અને પછી તો કીધું હવે ચલો કાલે જ આપણે બ્લોગ પૂરો કરશું. તો હવે જો આજે આ સેટઅપ ને એવું બધું તૈયાર કરવાનું છે અને પછી પછી મારે વિડીયો બનાવવાનો.
હમ તમારો વિડીયો બનાવવાના, પછી જો વાડીએ જવાનું થાય તો ત્યાં જઈને તને મળશું.
<laughs> વાડીએ જવાનું થાય તો હાલો, તો લગભગ તો વાડીએ જવાનું છે, જો જવાનું થશે તો હમણે તમને આગળ વિડીયો જોવા જ મળી જશે.
હા,
કા બાકી બીજું કાંઈ
બીજું કાંઈ નહીં, હું જાય મારો ફોટો પાડી લે.
ફોટો નહીં પડો. અને હા, તમને માઇક વિશે તો કહી દીધું છે.
એમ જો મારા માઈક ને ટોપી આવી, તડકો ન લાગે ને.
ક્યાં છે ટોપી?
આઈ રહીશું
હા જો, માઇક ને ટોપી હોત ને પહેરાવી દીધી, તડકો ન લાગે. ભાઈ તડકા માટે નથી, એ છે ને પવન આવતો હોય ને હવા આવતી હોય ને તો હવાના કારણે આપણો અવાજ સારો આવે ને એના માટે.
તો. હા,
જો કે અહીંયા તો આપણે આને પહેરવાની, મતલબ કે આ ટોપીને પહેરાવવાની જરૂર ન હોય.
આપણે પહેરવાની.
આપણે અત્યારે ટોપીને આપણે ઇન્ડોરમાં હોય ને, એટલે કે અહીંયા ઘરે ને ઘરે બ્લોગ બનાવતા હોય તો આ ટોપીની કાંઈ જરૂર ના હોય. જો બહાર વિડીયો બનાવતા હોય એટલે કે ત્યાં હવા ને એવું આવતું હોય તો ત્યાં આપણે ટોપીની જરૂર પડે, પણ તોય આપણે ટોપી તો લગભગ નહીં જ પહેરાવી, કા એમણામાં જ સારું લાગશે.
હમ એમનામાં જ મજા આવે.
હા, આ તો ખાલી ટેસ્ટિંગ કર્યું છે, તો આમાં કેવો અવાજ આવે છે ને એ કોમેન્ટ કરીને જણાવજો.
હા,
અને ચાલો હવે આ બધું આપણે સેટઅપ કરી લેવી. મંડો સેટઅપ કરવા.
અને હું સેટઅપ કરું પણ ફોન આમાં ચડાય.
ઓકે, તો ગાઈસ સેટઅપ રેડી જ હતું, મારું ધ્યાન નહોતું ગયું. જો આવું જ છે આપણું સેટઅપ. એટલે જો અહીંયા આ રીતે બેસીને વિડીયો બનાવવાનો છે ને આપણું જે ટ્રાયપોડ છે અત્યારે જે ફોનમાં આપણે મૂક્યો છે એ ટ્રાયપોડ અહીંયા રહી જશે અને આ બધું તો વિડીયોમાં નહીં આવે. આ રિંગ લાઇટ કદાચ થોડી ઘણી આવશે, બાકી આ બીજું બધું કાંઈ વિડીયોમાં નહીં આવે. તો મસ્ત સેટઅપ હશે એ તમે આપણી વાયરલ વનરાજ વાળી ચેનલ છે ને એમાં જોઈ લેજો, એટલે તમને ખબર પડી જશે કે અહીંયાથી કેવી રીતે કેવો વિડીયો શૂટ થાય છે. અને આ જો આપણી હાથે બનાવેલી બધી લાઇટો છે, તો લાઇટો ને એવું બધું કેવું છે ને કોમેન્ટ કરીને જણાવજો. તો જો અહીંયાથી કંઈક આ રીતે વિડીયો બનશે, એટલે કે આપણે જે લાઇટ ને એવું છે એ કાંઈ દેખાશે નહીં. આ રિંગ લાઇટ થોડી ઘણી તમને અહીંયા ઉપર દેખાતી હશે, દેખાય છે?
હા, દેખાઈશ.
તો જો રિંગ લાઇટ અહીંયા થોડી ઘણી દેખાતી હશે, બાકી તો બધું સેટઅપ, મતલબ આ કેવું સેટઅપ છે ને એ કોમેન્ટ કરીને જણાવજો. હજુ તો ભાઈ શરૂઆત છે એવા વિડીયોની, એટલે આવા સેટઅપમાં જ આપણે વિડીયો વિડીયો બનાવશું અને પછી આવા વિડીયોમાં આપણને સફળતા મળશે તો કંઈક નવું હોત અને સેટઅપ બનાવી લેશું, એ બધું તમને આગળ ખબર પડી જશે. તો જોડાયેલા રહેજો અમારી ચેનલ સાથે. હાલો, તો જો આપણે આપણા સ્ટુડિયોમાં એક વિડીયો બનાવીને કીધું હતું ને કે વાડી આવવાનું થશે તો આવશું, તો જો વાડી અત્યારે આવી ગયા છીએ અને આમાં જો રીંગણી ને ગુવાર ને એવું બધું સોંપી દીધું છે. પણ આ અત્યારે અમે આવ્યા છીએ ડુંગળી ખેંચવા. હા,
હા, જો ખેવાનું ચાલુ હત કરી દીધું છે આવડે.
અને ગડું હોત ને આવી છે ડુંગળી. ગડું તારથી ખેંચે છે એક ખેહાણી.
દેખાવાનું.
અને આ બાજુ એ ક્યાં ભાગ્યો? એટલે આ તો ભાગવા માંડ્યો. હાય લો જો અડા તું પાછી આવે નહીં છો? હા, તે ગુંદાન મુકતી આવી પછી આવી જાઓ.
તો જો અહીંયા હવે ડુંગળીને એવું ખેંચવાનું છે, તો હાલો ડુંગળી ખેંચવી અને પછી સાયા જઈને શું કરવાનું છે?
આ પાન કાપવાના લણવાની છે.
હા તો જો હાલો ખેંચી નાખવી અને પછી સાયા જઈને પાછા મળવી.
આ બાજી વળે ગઈ સાત કે આ વાજી વળે ગઈ.
શું ખેંચ ગડું? ખે
એવું ખેંચ લઈશ, તારા આ બાજુ ખેંચ, તારથી ખેંચાય તો
ખેંચ તો ગડું, લેતો એક એકાદી ખેંચ તો.
હે યા
ક્યાં ગઈ?
ખેંચાય જ જશે, પાયેલું છે ને એટલે.
એટલે ખેંચાઈ ગયો. લે લે બીજી ખેંચ. એ બળ કર્યું એ, એટલે આ ખેંચાય છે હો ભાઈ, ગડું થી હોત ને ખેંચાઈ જાય છે, કેમ કે પાયેલું છે ને એટલે પોસું છે.
લાય.
તો હાલો હવે ખેંચ નાખવી.
હું કીધું જો બધી ડુંગળી ખેંચીને વી આવી વી
ગડું તું બોલ, આપણે આને નહીં આવડે. બોલ તો ગડું.
હું ગડું જો બધી ડુંગળી ખેંચીને વી આવી છે ને હવે જાય સાંયે બેઠા બેઠા હવે આ લણવાનું ચાલુ કરી દીધું કા ગડું? હું લણું છું ને ગડું મને આ ઢગલામાંથી દેશે એક બે એક બે ડુંગળી એમ.
એ એમ કરે છે, કેમ દેવાની હોય
હા
આમ
આમ?
લાય જો આમ દેશે એમ.
આ બધાને કાંઈક કહી દે, લે આ બધાને કાંઈક કહી દે,
લાઈક કરજો અને
જોરથી બોલ તો કાંઈક સંભળાય.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો અને હારું હાર સરપ્રાઈઝ હોતન કરજો.
કોને એ ગટુ?
એટલે ગડુનું કેવું એમ છે, સબસ્ક્રાઈબ કરજો ભાઈ.
હા,
સરપ્રાઈઝ કે પણ તમારે સમજી જવાનું સબસ્ક્રાઈબ કરવાનું કે છે.
બોલતા ન આવડે ને એટલે એવું થાય કા ગડું?
હા એ ભાઈ મોટી થઈને શીખી જશે, શીખી જશે ને?
હા, તોય સારું કેવાય એટલું બોલે, નકર તો શરમ થાય ને તો બોલે જ નહીં ફોનમાં.
જો ભણવા જાય છે, હા ભણવા જાય છે, શીખી જશે કા?
હમ.
કેટલામું ભણે છે ગડું?
બીજું.
બીજું ભણે છે. તો જો ગડું અમારે બીજું ભણે છે. અને આ જો ડુંગળી આપણે એટલી ખેંચી નાખી હતી.
અને હું પેલું ભણું છું.
ઓ અને હજી થોડીક ના કેરામ પડે છે, તો એ છે ને હમણાં હું થોડીક વાર પછી લઈ આવીશ.
કા ગડું?
પેલા એટલી ખૂટવાડે પછી. અને આ જો હવે અહીંયા આને શું કહેવાય,
લણવાનું કામ ચાલુ છે.
ડુંગળીના માથા કાપે છે.
માથા
માથા નહીં, આને માથું ન કહેવાય, ગાંઠિયો જે જે હોય એ ભાઈ કોમેન્ટ કરી દેજો.
પણ કઉ છું તો ખરા, લણવાનું ચાલુ છે એમ.
હા તો જો લણવાનું, હાલો તો લણવાનું રાખવી. અને બાકી આપણે છે ને આજનો આ બ્લોગ તો અહીંયા જ પૂરો કરી દેવી, કેમ કે અડધો બ્લોગ તો કાલે કર્યો હતો એટલે ઘણો લાંબો થઈ ગયો હશે.
હા.
જો આજ સવારે જ બ્લોગ ચાલુ કર્યો હોત તો કન્ટિન્યુ રાખે જ, પણ પછી લાંબો થઈ જાય. પણ હવે ચલો કન્ટિન્યુ નથી રાખવું, આજના બ્લોગમાં આટલું જ. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને હા, આ માઇકનું રિવ્યૂ જોવાનું ના ભૂલતા આપણી બીજી ચેનલમાં વાયરલ વનરાજમાં, તો એમાં જઈને જોઈ લેજો. બે ત્રણ દિવસમાં વિડીયો આવી જશે અને બીજા પણ ઘણા બધા વિડીયો આવવાના છે. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ, મળશું ફરીથી એક નવા જબરદસ્ત વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.